જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એક કુકરમાં મેં તેલ લઈ લીધેલું છે અને તેલ ગરમ થઈ જાય એટલે જીરું ઉમેરી દઈશું. જીરુંને સારું એવું સાતડી લઈશું. જીરું સતળાઈ જાય એટલે થોડીક વાર રહી અને એમ થાય કે વાંધો નહીં આવે ત્યાં સુધીમાં ઉમેરી દઈશું આપણે હળદર. હવે હળદરની સાથે સાથે અડધો કલાક માટે મેં અલગથી દાળ અને ચોખા બંને પલાળી રાખ્યા હતા, તો એને ઉમેરી દઈશું. હવે એને સરસ મજાનું હલાવી લેશું. તો આ રેસીપી છે ખીચડીની, ઓકે? અને દરેકના ઘરમાં ખીચડી બનતી જ હોય છે. હું 4-5 વેરાયટીથી ખીચડી બનાવું છું, તો અલગ અલગ તમારી સાથે શેર કરતી જઈશ. આ એક સિમ્પલ સાદી ખીચડી છે, તો મને એમ થયું ચાલો અહીંયાથી જ સ્ટાર્ટ કરીએ. પછી ઉમેરી દઈશું મીઠું. મીઠું ઉમેરી દીધા પછી કુકરમાં તો એટલું બધું પાણીની જરૂર પડે નહીં, તો બસ એક ગ્લાસ પાણી, જેટલી ખીચડી હોય એ પ્રમાણે પાણી ઉમેરી દઈશું અને એને કરી દઈશું ઢાંકણું બંધ. સીટી થઈ જાય ચેક કરી લેવાનું. 3થી 4 સીટીમાં આરામથી ખીચડી મસ્ત તૈયાર થઈ જતી હોય છે. અને જુઓ, થઈ ગઈ છે મસ્ત હળદરવાળી ખીચડી. શિયાળામાં ખીચડી પણ જરૂરી છે, હળદર પણ ખૂબ જરૂરી છે. તો મસ્ત ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે 1થી 1.5 ચમચી અંદર ઘી ઉમેરી અને સર્વ કરો, એન્જોય કરો. ફરી મળીશ તમને એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી.